તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના તેમજ માહિતીલક્ષી સમાચારમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, દેશ માટે આજનો દિવસ ફરી એકવાર ગોઝારો સાબિત થયો છે અને ખાસ કરીને ગુજરાત માટે. તમને જણાવી દઈએ કે આજે ગંભીરા બ્રિજ તૂટવાથી નવથી લઈને દસ લોકોના મૃત્યુના સમાચાર મળ્યા છે, જે ગુજરાત માટે ખૂબ જ દુઃખી ગણી શકાય. તમને જણાવી દઈએ કે વડોદરાથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. અહીં પાદરા જંબુસર વચ્ચે આવેલો ગંભીરા બ્રિજ તૂટી પડવાને કારણે કુલ સાત વાહનો નદીમાં ખાબકી ગયા હતા, જ્યારે એક ટ્રક બ્રિજ ઉપર લટકતી હાલતમાં જોવા મળ્યો. ઘટનાની જાણ થતાની સાથે જ તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં કુલ નવ લોકોના મોતના સમાચાર મળ્યા છે, જ્યારે દસથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયાના પણ સમાચાર મળ્યા છે. આ માહિતી કલેક્ટરે આપી છે. આ દુર્ઘટનામાં મૃત્યુ પામનારા તેમજ ઈજાગ્રસ્તો માટે રાજ્ય તેમજ કેન્દ્ર સરકાર દ્વારા પણ સહાય ધોરણ પણ જાહેર કરવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગંભીરા પુલ દુર્ઘટના અંગે શોક વ્યક્ત કર્યો. આ સાથે તેમણે જણાવ્યું કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના વિદેશ પ્રવાસ દરમિયાન પણ મારી સાથે ટેલિફોનિક વાતચીત કરી. આણંદ વડોદરાને જોડતા ગંભીરા બ્રિજની થયેલી દુર્ઘટના અંગે સંપૂર્ણ વિગતો મેળવીને આ દુર્ઘટનામાં જાન ગુમાવનારા મૃતકો પ્રત્યે સંવેદના પણ વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રીએ વધુમાં ઉમેર્યું કે તેમણે આ દુર્ઘટનામાં જે લોકો ઈજા પામ્યા છે તેમની સારવાર માટેની ચિંતા કરીને સારવાર પ્રબંધ અંગેની જાણકારી પણ મેળવી. વડાપ્રધાનશ્રીએ પણ બચાવ અને રાહત કામગીરી અંગે રાજ્ય સરકાર દ્વારા હાથ ધરાયેલી કામગીરીની વિગતો પણ મેળવી હતી. તમને જણાવી દઈએ કે આણંદ અને વડોદરાને જોડતા ગંભીરા બ્રિજનો એક ગાળો તૂટી જવાથી સર્જાયેલી દુર્ઘટના મનને અત્યંત વ્યથિત કરનારી છે. રાજ્ય સરકાર આ દુર્ઘટનાથી અસરગ્રસ્ત પ્રત્યેક પરિવારની સાથે પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે. દુર્ઘટનામાં જીવ ગુમાવનારા પ્રત્યે વ્યક્તિના વારસદારને ચાર લાખ રૂપિયાની સહાય રાજ્ય સરકાર આપશે, તેમજ દુર્ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલા પ્રત્યેકને પચાસ હજાર રૂપિયાની સહાય, આ ઉપરાંત તમામ સારવાર વ્યવસ્થા પણ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા પણ પીએમ એનઆરએફ ફંડમાંથી મૃત્યુ પામનારા પરિવારને રૂપિયા બે લાખ અને ઈજાગ્રસ્તોને રૂપિયા પચાસ હજારની સહાયની જાહેરાત કરવામાં આવી છે.
હવે મિત્રો, ગુજરાતમાં આજે બનેલી ગંભીરા બ્રિજની અકસ્માતની ઘટના ઉપર પીએમ મોદીએ શું પ્રતિક્રિયા આપી તેના ઉપર એક નજર કરીએ તો વડોદરા જિલ્લામાં પુલ તૂટી પડવાની ઘટના ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દુઃખ વ્યક્ત કર્યું. આ અકસ્માતમાં દસ લોકોના જીવ ગયાના સમાચાર મળ્યા છે અને ઘણા લોકો હજુ પણ ઘાયલ છે. પીએમ મોદીએ મૃતકોના પરિવારજનો માટે આર્થિક સહાયની પણ જાહેરાત કરી છે. ઘાયલોને પણ આર્થિક મદદ મળશે. પ્રધાનમંત્રીએ ઘાયલોના ઝડપી સ્વસ્થ થવાની પણ કામના કરી. પીએમ મોદીએ એક ટ્વીટ પોસ્ટમાં કહ્યું કે ગુજરાતના વડોદરા જિલ્લામાં પુલ તૂટી પડવાથી થયેલા જાનહાનિ ખૂબ જ દુઃખદ છે. જેમણે પોતાના પ્રિયજનો ગુમાવ્યા છે તેમના પ્રત્યે મારી સંવેદના છે. ઘાયલોના ઝડપી સ્વસ્થ થવાની કામના કરું છું. પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ભંડોળમાંથી દરેક મૃતકના પરિવારને બે લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે અને ઘાયલોને પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે.